Dediyapada ના ધારાસભ્ય chaitar vasava આપણે આજે જોયું હતું કે એક વિશાળ રેલી નીકાળી હતી અને વિરોધ કર્યો હતો અને જૂના રાજ ગામ છે Dediyapada નું, ત્યાં રોડ રસ્તાના પ્રશ્નોને લઈ અને વિશાળ રેલી નીકાળી હતી. ભાજપ પર પણ આકરા પ્રહારો કર્યા હતા અને chaitar vasavaએ આ બધાની વચ્ચે પીએમ નરેન્દ્ર મોદીનો પણ સમય માંગ્યો હતો. ત્યારે હવે chaitar vasavaએ જે DFO ઓફિસ રાજપીપળા પહોંચ્યા હતા અને ત્યાં પહોંચી અને અધિકારીને શું કહ્યું અને ત્યારબાદ અધિકારી દ્વારા શું જવાબ આપવામાં આવ્યો એ વાતની સમગ્ર વાતની ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dediyapada નો જે જૂના રાજ ગામ છે ત્યાં આજુબાજુના વિસ્તાર એ વિસ્તારોમાં રોડ રસ્તાનો પ્રશ્ન છે. ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન ચાલી રહ્યો છે અને આ વાતને લઈ અને સરકાર દ્વારા રોડ રસ્તા મંજૂર કરવામાં આવ્યા, રસ્તાનું કામ કરવાનું મંજૂર કરવામાં આવ્યું, રસ્તાનું કામ શરૂ પણ કરી દેવાયું, પરંતુ ત્યારબાદ ત્યાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા એ કામ રોકી દેવામાં આવ્યું અને એ વાતને લઈ અને chaitar vasava દ્વારા આજે રેલી નીકાળવામાં આવી હતી. ભાજપ પર અનેક આક્ષેપો પણ કરવામાં આવ્યા. પીએમ નરેન્દ્ર મોદી સુધીનો સમય માંગવામાં આવ્યો છે અને ડીએફઓ ઓફિસમાં, રાજપીપળાની જે ડીએફઓ ઓફિસ છે ત્યાં અધિકારી સાથે વાત કરતા chaitar vasavaએ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળીએ.
એક આવેદનપત્ર આપના મારફતે ડીસીએફ સાહેબ કેવડિયાને પહોંચાડવાનું છે. અમને પદયાત્રા કરીને આવ્યા છે, ત્યાં જઈશું લાંબુ પડશે, તમને આપીશું એટલે આપ આપના મારફતે ત્યાં પહોંચાડી દેજો.
બિલકુલ બિલકુલ. કેવડિયા ડિવિઝનની લગત છે.
હા, લગત સારું સારું. સાહેબ એક જ મિનિટ. હા, ના, અહીંયાથી જ આપીએ. આપણે ગોપાલ દાદા મેન મેન સમિતિના પ્રમુખ આગળ હશે. કલ્પેશભાઈ સરપંચ શ્રી
ઓકે ડન.
સાહેબ, આપના મારફતે અમે વન મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ મોકલવાના છે. આપના મારફતે આજે કેવડિયા ડીસીએફ સાહેબને અમારી રજૂઆત એવી છે કે જે જૂના રાજ ગામ છે સાહેબ, એ એનો ઇતિહાસ એવો છે કે સાતસો ને પચાસ વર્ષ પહેલાં ત્યાં હાથિયા દેવનું નિવાસસ્થાન હતું, દેવહાત્રા. આજે એની નીચે જે પાંચસો વર્ષનો ઇતિહાસ છે કે આપણે રાજકોટિયા કોટીન રાજા કહેવાય, એનું ત્યાં નિવાસસ્થાન હતું. બાદમાં ગોહિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ અઢારસો ચોત્રીસનું નીલકંઠેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે, એનું આખું મહેલો છે, આ છે તે બધું જ છે. પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે. અને નર કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે, એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે અને એ ડામર સપાટીનો જ છે.
જી.
પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રક્ચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાઉન કરે, કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં નાખીને લાવવું પડે છે.
હમ. જી. હમ હમ. જી.
એટલે જુનાગઢ છે, વેરીસાલ છે, કમોદિયા છે, પાંચખાડી છે, પછી દેવહાત્રા છે, એવા ઉપલા જુનારાજ, નીચલું જુનારાજ તમામ લોકોને ખૂબ જ હાલાકીનો છે.
હમ હમ હમ.
તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે, કદાચ કોઈ પરવાનગીના બાકી હશે કે આ તે, પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે.
હમ હમ હમ.
અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયાના ડીસીએફ સાહેબને કહેવાનું છે, એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટો આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે ને આ તો મૂળ રસ્તો છે, મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે, એટલે આ રોડ પણ દિન પંદરમાં ચાલુ થાય એવી અમારી માંગણી છે.
હમ.
આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે, પોતે સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, માજી સરપંચો, વન સમિતિના પ્રમુખો બધા જ આવ્યા છે.
જી.
બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે, મિની સ્વિટ્ઝરલેન્ડ મિની સ્વિટ્ઝરલેન્ડ પણ એને કહેવામાં આવે છે. તો એમાં વહીવટી તંત્ર સહકાર આપે, રોડનું કામ ચાલુ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
હમ હમ.
દિન પંદરમાં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા આવવાના છે, તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને, જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે કેવડિયા ખાતે જઈશું અને વડાપ્રધાન શ્રીને રૂબરૂ મળીને આની રજૂઆત અમે કરીશું. તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માગણી છે કે આ રોડનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એવી આપ આપશ્રીને અમારી માગણી છે.
जी, ठीक है, मैं निवेदन उनको दे दूंगा। डी सी एफ केवड़िया की है ये, है ना।
હા સર. જી જી
इसमें हम F C A forest conservation act में इसमें मंजूरी आती है सरकार श्री से, मंजूरी अभी नहीं आई है, तो उसको हम देख लेते हैं, फॉलो अप लेके जल्दी से जल्दी થઈ જાય.
જી જી થોડું પ્રેક્ટિકલ થવું આમાં સાહેબ, થોડું પ્રેક્ટિકલ થવું પડશે. એવા ઘણા ગામો છે.
हाँ तो देखिए, अब केवड़िया डिवीजन का है, वो साहब ही कर पाएंगे।
હા હા, કેમ કે હવે ગ્રીન કોરિડોર સાહેબ જે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફનો મંજૂર થયો છે એમાં બી નથી તો બી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પાટલા મઉ સુધી કામ આવી ગયેલું છે.
जी।
અહીંયા જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા, જીઓલોજી પાર્ક પાર્ક હોય, સફારી પાર્ક હોય, બધામાં રાતોરાત કામો થઈ જાય છે. ને આ તો સાહેબ આઝાદી પહેલાંનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી, નવું ખોદાણ.
જૂનો રોડ છે તે.
હા, જૂનો રોડ છે, ડામર સપાટીનો રોડ છે, એને જ નવો ડામર રોડ બનાવવાનો છે. પણ ખબર નહીં શું થયું, જ્યારે સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા, એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી.
હમ. જી.
તો સત્વરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ.
ठीक है। ठीक ठीक। हूँ रजूआत आपको फॉरवर्ड कर दूंगा मैं डी सी एफ साहब को, बात भी कर लूँगा क्या तो जितना जल्दी हो जाए, ઝડપથી થાય એટલા સારું.
હા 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 હા, ઠીક હે, ઠીક હે, ધન્યવાદ સાહેબ.
ठीक, thank you.
छोटी सी कुटिया में बहुत लोग समा गए सर।
એટલે કે અહીં આ સમગ્ર વાતને લઈ અને chaitar vasava દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો આગામી સમયમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો જ્યારે એકત્રીસ ઓક્ટોબરે પીએમ નરેન્દ્ર મોદી કેવડિયાની જે છે પ્રવાસે આવશે ત્યારે ઉગ્ર વિરોધ કરવામાં આવશે અને આ વાતને લઈ અને પીએમ નરેન્દ્ર મોદીને મળવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. chaitar vasava દ્વારા આના પહેલા પણ પીએમ નરેન્દ્ર મોદીનો સમય માંગવામાં આવ્યો હતો અને આપણે બધાએ જોયું હતું કે તેઓ રાજપીપળા જઈ રહ્યા હતા અને ત્યારબાદ તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે હવે ફરી એકવાર પાછું કશું એવું ના થાય એ વાતનો પણ ડર છે અને આ સમગ્ર વાતની વચ્ચે chaitar vasava દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ વાતને ધ્યાનમાં લેવામાં આવે અને જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.